હેલો, તો બધાને જય માતાજી, જય ગિરનારી સીતારામ. હું છું ગૌરવ વાઘેલા અને આજના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને થોડા અવારનવાર કામ હોવાના કારણે બ્લોગ આવવામાં થોડુંક મોડું થયું છે. તો આજે અત્યારે પૂગી ગયો છું વધાવી. આવી જ રીતે વિડીયોમાં બન્યા રહો. ભાઈ પણ આવી ગયો છે.
કાવ્યાબેન પણ આવી.
હું કે અતુલભાઈ?
શું છે?
બસ શાંતિ. એ કાવ્યા.
તાર પાપા ખાવા હું બુબુ પીવું છે?
શું ગોતો છો?
હાલ આપું લાઈ. બુબુ પીવું મારા દીકરાને. આમ રાખ આપું. આમાં તાર શીશો એ છે ને બુબુનો. હાલો. તેમાં બુબુ એટલું પી લે, પાછું ભર દઉં.
કેમાંથી?
આ લે ભર દઉં. હું છે? ઓહો, તો બુબુ હાલ.
હા, એ તને ક્યાં હુવરાવી?
એ કે હું જો હે ને તો હુતા હુતા પીવું જશે. મારે ખોળા ઊભી જાય મારી ભાઈ. બાબુ માં ખોળામાં હુતા હુતા બુબુ પીવું છે. પી લે. હુતા હુતા બુબુ પીવું પડે કા બેન?
બેઠા બેઠા ન હાલે કાવું? હાલે તો કા હુઈ ગઈ? હે, તો હુઈ કા ગઈ?
થાકી ગઈ, પગ દુખે છે એના કા?
હાલીને આવતી હતી કા?
કેમ હાલીને આવતી હતી ને હતાવી હાલીને આવતી હતી એટલે મારા પગ દુખે છે.
તો ભાઈ પણ આવી ગયો છે અને કાવ્યાબેન અત્યારે દૂધ પીતા હતા. અને ઘણા લોકો હજી પાછળ હાલીને આવે છે, કેમ કે ઘણાને હાલીને માનતા હતી, આપણે હાલીને માનતા કાંઈ હતી નહીં એટલે ગાડી લઈને આવી ગયા. મારા મમ્મી પણ હારે છે અને ભાઈ પણ ગાડી લઈને આવ્યો છે, એટલે ઘણા હજી હાલીને પાછળ આવે છે. અને હવે મંદિરની સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈ થઈ જાય ત્યારે મળીએ વિડીયોમાં આગળ. સીતા.
બુબુ દે તો દીધું તો મને શું કે આવું હોય ક્યાં કે થઈ આ બુબુ છે માં પી લે. એટલું પેલા પી જાય પછી આપો એટલું
એ પેલા એ પૂરું કર.
એટલું પી જાય પછી.
પેલા તું ભઠ્ઠો કર.
આપણે અતુલભાઈ સાફ સફાઈ કરે છે. શું કે અતુલભાઈ?
હું લાગે તો દેતો.
મંદિરની સાફ સફાઈ ચાલુ છે.
શું કહે તો આખું મંદિર સાફ કરવું એમ ને?
માતાજી નવરો નાખતો.
પાછી માગે ને પાછી કે ખાલા ક્યું કર દિયા તો માગ્યું તો કામ.
અત્યારનો માહોલ છે આવો. હવે મંદિરની સાફ સફાઈ થઈ જાય પછી મળીએ વિડીયોમાં આગળ. શું કહે અતુલભાઈ?
બસ જો માતાજીની દયા.
લો તો મંદિરની સાફ સફાઈ ચાલુ છે. બાકી વધારાનું જે કાંઈ હતું એ બધું અહીંયા બારી નાખ્યું.
ચટણી મસાલો
હવે અતુલભાઈ સાફ કરે છે અને
જોવા જવા દે.
અમારા કાવ્યાબેનને જમવાની તૈયારી કરે છે. કાવું શું કરે છે?
હા,
ભાત વઘારવાના છે કે
ભાત ખાવાનું હે.
ભાત વઘારવાના?
અમારે
હા,
હે,
ભાત બનાવવાના છે કે
અમારે ભાત ખાવાના હે.
આમ જોઈને કહેવાય અમારે ભાત
ભાત કરવાના.
અમારે ભાત ખાવાના હે.
બનાવવાના છે, અમારે બધા જમવાનું બનાવવાનું છે. એમ
હે.
તો આખી બરસે પછી ડુંગળી સુધારશું તો
એમને હું આખી બંધ કરી નાખી.
અરે આખી બરે,
આખી બંધ કરી નાખશે.
આખી બરે
કાવુબેન બટેટા સુધારે, ભાતની તૈયારી કરે છે. બપોરે જમવાનું અહીંયા છે.
બપોરે થંભા આયા છે.
કે તમે બધા જમવા આવી જાજો.
તમે બધા આયા થંભા આવી ખાધો.
આમાં કેમેરામાં જ જો.
તો આમ જોઈને કે તમે બધા જમવા આવી જાજો.
તમે આયા બધા થંભા આવી ખાધો.
હું ને મારા કાકા ને મારા બાપા ને બધા જમવા આવ્યા છે.
મારા કાકા, હું, મનીબા, ગયા કાકા, ખુશી ફૂઈ, મમ્મા, અતુલ બાપા, મેનકુ બટાબા, કાળા ફૂઈ, ખુશી ફૂઈ, મારી મમ્મા, મારા મનીબા, મારા ગયા કાકા, બધા બધા આવા છે.
ધૂતી ફૂઈ બધા નામ લે. આમ આમ જોઈને કે આમ જોઈને અતુલ બાપા, બેનકુ મોટા બા, કાના ફૂઈ, ધૂતી ફૂઈ, મારી મમ્મા, મારા મનીબા, મારા ગલ્લા કાકા, અમે બધા અહીંયા વધાવી આવ્યા છે. તમે બધા આવજો.
તમે બધા આવજો.
ભુવા હતા મંદિર હાવ સાફ કરવા વર્ગા છે.
મને એક ટમેટું ખાવું છે.
હાલીને આવવા વાળા બધા આવી ગયા. આ છે બેન, પછી આ છે ભાભી. મારા કાઉ બેન આવતા હોય મોબાઈલમાં માંડ્યા. શું થયું કાઉ?
કોઈ તો ખરી કઈક આવું એ ધોઈ નાખો તો હારા છે.
અમારે
માણસ આવ્યો
બધા હાલીને આવવા વાળા હતા.
ગિફ્ટ દેત બેન.
લાઈટ તો ન હોય.
હા હાવેણું લઈ લે ભાઈ.
ના આવે, ના આવે. એ વાં પડ્યો. હા,
શેની તૈયારી હાલે બધી?
આ ખાવાનું. ભાત વઘારવાની.
ખાવાની. બનાવો બનાવો. બેન બનાવે છે તીખા ભાત. એ કાવું ક્યાં અડિયું કાઢે? આમ આમ જો તો, આમ જો, આમ બધાને કે આમ જય માતાજી કહે.
વિડીયો કોલ હાટુ રાખ્યો તો ફોન તો કે કાપી નાખું. મેં કીધું ભાઈ બાઇકમાં નહીં
તું અડિયું કાઢે, થાકી નહીં રે? હે, તું થાકી નહીં જા? મંદિરની સાફ સફાઈ થઈ ગઈ, ભૂવા હતા એ બધું સાફ કરી નાખ્યું. બપોરે જમવાની તૈયારી થાય છે.
એમાં હું આગળ જોઈ લે પાણી કેટલું ઘટે એ પ્રમાણે પાણી નાખે.
ભાભી
હું તો આવું નહીં.
કેવીક મજા આવે?
બહુ જ મજા આવે હો.
બપોરે જમવાનો પ્રોગ્રામ આવ્યા છે. બેન બનાવે છે ભાત. હા, હાથ બાથ તો હલાય, આમ તો કર્યા અટાણે બખડિયા માથા હલાવવામાં નવરી નથી.
બેસવા નથી ને.
જોઈએ વધી પાટ.